આગામી અ, ચોમાસાને ધ્યાને લઈ આપણે અલગ અલગ અ, વિસ્તારોમાં અર્બન ફોરેસ્ટનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે અ, આચારસંહિતા બાદ અને ખાસ કરીને અ, ચોમાસાની શરૂઆત થાય ત્યારથી આપણે આ કામગીરી સમગ્ર રીતે ધ્યાન ઉપર લઈશું. અ, ખાસ કરીને અ, નાકરાવાડી ખાસ અ, ખાતે આપણે ખૂબ એક અ, સારું એવું અ, અર્બન ફોરેસ્ટ બનાવવા માટે જઈ રહ્યા છે, જ્યાં મિયાવાકી પદ્ધતિથી લગભગ ત્રણ લાખથી વધારે વૃક્ષો ફર્સ્ટ ફેઝમાં આપણે ત્યાં પ્લાનિંગ કરી રહ્યા છે. એની જમીન અ, વગેરે તૈયાર કરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે અને જેવી અ, ચોમાસાની શરૂઆત થશે ત્યારે આપણે પ્લાન્ટેશન કરીશું. એ ઉપરાંત આપણા ટીપી જે અ, વિસ્તારો છે, એ ટીપી વિસ્તારોમાં અલગ અલગ ગાર્ડન હેતુ માટેના આપણા પ્લોટ આવેલા હોય છે. એટલે આવા લગભગ પચીસેક પ્લોટમાં આપણે ગ્રીન આઇલેન્ડ બનાવવાનું કામગીરી હાથ ઉપર ધરવાનું આયોજન કરેલું છે. આ ગ્રીન આઇલેન્ડ એટલે કે સિટીની વચ્ચે નાના નાના ડેન્સ કહી શકાય એ પ્રકારના અર્બન ફોરેસ્ટ આપણે અ, બનાવવા માંગીએ છીએ, કે જેથી કરીને અ, જે આપણી જીવસૃષ્ટિ છે, જીવસૃષ્ટિને પણ ત્યાં એક આશરો મળી રહે અને ઓવરઓલ આગામી સમયમાં આસપાસના વિસ્તારમાં આ ગ્રીનરીના કારણે તાપમાન ઉપર પણ એની એક પોઝિટિવ ઇમ્પેક્ટ ડેફિનેટલી આપણે ક્રિએટ કરી શકીશું. તો આવા પચીસ એક ગ્રીન આઇલેન્ડ આપણે અર્બન ફોરેસ્ટ સ્વરૂપે સિટીમાં બનાવવાનું આયોજન કરેલું છે. આ ઉપરાંત આપણા જેટલા એસટીપી આવેલા છે, એ એસટીપી રોડ સાઈડનું જે પ્લાન્ટેશન કરવાનું થતું હોય છે અને એ ઉપરાંત જે રેગ્યુલર આપણે પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ, એ સમગ્ર રીતે આપણે જોઈએ તો આપણી પરંપરાગત પદ્ધતિ પ્રમાણે પણ અને સાથે સાથે મિયાવાકી ફોરેસ્ટેશન પ્રમાણે આપણે આ વખતે પાંચ લાખથી વધારે આ પ્રકારેનું આ પ્લાન્ટેશનની કાર્યવાહી થાય એ કામગીરીનું આયોજન આપણે કરેલું છે.
સર, સામાન્ય રીતે જે પદ્ધતિ જે થાય છે વૃક્ષારોપણ અને મિયાવાકી, આ બંને કઈ રીતે આખું આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે કયા જગ્યા ઉપર મિયાવાકી?
અ, મિયાવાકી જે પદ્ધતિ છે એ ડેન્સ ફોરેસ્ટેશન માટેની એક પદ્ધતિ છે, જેમાં અ, અલગ અલગ હાઇટ, અલગ અલગ પ્રજાતિના જે વૃક્ષો અને વનસ્પતિ છે એમને આપણે એકબીજા સાથે ઉગાડતા હોઈએ છીએ. એટલે કે આ એક ડેન્સ પ્રકારનું ફોરેસ્ટેશન થતું હોય છે. અને જે આપણી પરંપરાગત પદ્ધતિ છે એમાં નિયત અ, જે અ, વચ્ચે ગારો આપણે રાખતા હોઈએ છીએ એ પ્રમાણેનું અંતર જાળવી રાખી અને વૃક્ષારોપણ આપણે આપણે જે દેશી કુળના વૃક્ષો છે એની વાવેતર આપણે કરતા હોઈએ છીએ. જે આપણે ગ્રીન આઇલેન્ડની વાત કરી રહ્યા છીએ, તો ગ્રીન આઇલેન્ડ આપણે મિયાવાકી પદ્ધતિથી કરવા માંગીએ છીએ, એટલે કે એક ડેન્સ પ્રકારનું અ, નાનું અ, સિટીની અંદર આવેલું ફોરેસ્ટ હોય એ પ્રકારેનું આપણે આ આયોજન કરેલું છે. નાકરાવાડી અ, ખાતે જે મિયાવાકી પદ્ધતિથી આપણે કરીએ છીએ એ ફર્સ્ટ ફેઝમાં અલગ અલગ તબક્કા એના આપણે આઈડેન્ટિફાય કરેલા છે. ચાલુ વર્ષે આપણે ફર્સ્ટ ફેઝમાં ત્રણેક લાખ જેટલા વૃક્ષો ત્યાં પંચાવનથી સાહીઠ એકર જેટલી જગ્યામાં કરવા માટે જઈ રહ્યા છે.